આગલા બે વિડીયોમાં આપણે આર્ટિકલ એ, એન અને ધની સમજ મેળવી. તો હવે આ વિડીયોમાં આપણે ઉદાહરણો જોઈશું, જેથી વધારે ખ્યાલ આવે કે ખરેખર આ આર્ટિકલ્સનો ઉપયોગ કઈ રીતે થાય છે. તો ચલો મિત્રો, આપણે ઉદાહરણ જોઈએ. પહેલું ઉદાહરણ હું લખીશ, A dog is a faithful animal. તો આ વાક્ય જોતા તમે જોઈ શકો છો કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ક્યાં થયો છે. હવે કેમ થયો છે તે સમજીએ તો ડોગ તે એક વર્ગ દર્શાવે છે. હવે વર્ગ દર્શાવતા શબ્દોની આગળ હંમેશા આર્ટિકલ લાગે. હવે ડી તે વ્યંજન હોવાથી આર્ટિકલ એ લાગે છે, કારણ કે વ્યંજનની હંમેશા આગળ આર્ટિકલ એ લાગે. જો તે સ્વર હોત તો એન લાગત. તેવી જ રીતે ફેથફુલ તે વિશેષણ દર્શાવે છે. અહીં એફ તે વ્યંજન હોવાથી આર્ટિકલ એ લાગ્યો. બીજું ઉદાહરણ જોઈએ તો Ramu is a farmer. હવે તમે અહીં જોઈ શકો છો કે ફાર્મર તે એક વ્યવસાય દર્શાવે છે, કારણ કે ફાર્મર એટલે એનો અર્થ ખેડૂત થાય, અને આપણે જોઈ ગયા કે વ્યવસાય દર્શાવતા શબ્દોની આગળ પણ હંમેશા આર્ટિકલ લાગે છે. એટલે અહીં આર્ટિકલ એ લાગ્યો, કારણ કે એફ તે વ્યંજન હતો એટલે એ લાગ્યો. આ ત્રીજું ઉદાહરણ જોવા જઈએ તો તમે આગલા વિડીયોમાં સમજી ગયા હશો કે પદવી દર્શાવતા શબ્દોની આગળ પણ આર્ટિકલ લાગે. જેમ કે અહીં મેં લખ્યું BCom is good stream. BCom તે પદવી દર્શાવે છે એટલે તેની આગળ આર્ટિકલ એ લાગ્યો. એ એટલા માટે લાગ્યો કે બી તે વ્યંજન છે. જો તે સ્વર હોત તો આર્ટિકલ એન લાગત. જેમ કે હવે આપણે જોઈએ એનનું ઉદાહરણ એમકોમ. હવે એમકોમમાં તમે જોઈ શકો છો કે એમ તે વ્યંજન છે, પણ તેનું ઉચ્ચારણ એવી રીતે થાય છે કે જાણે તે સ્વર હોય, એટલા માટે તેની આગળ આર્ટિકલ એન લાગશે. એટલે એમનું ઉચ્ચારણ સ્વર જેવું છે. ચોથું ઉદાહરણ જોઈએ તો I have a dozen kites. મારી પાસે એક ડઝન પતંગ છે. હવે ડઝન તે સમૂહ દર્શાવે છે. સમૂહ દર્શાવતા શબ્દોની આગળ પણ હંમેશા આર્ટિકલ લાગે. અહીં ડી તે વ્યંજન હોવાથી આર્ટિકલ એ લાગ્યો.
પાંચમું ઉદાહરણ જોઈએ તો This is a dog. The dog is black. હવે તમે અહીં જોઈ શકો છો કે બે આર્ટિકલના ઉપયોગ થયા છે. એક તો એ અને એનો ઉપયોગ એવી જ રીતે થયો છે જેવું આપણે પ્રથમ ઉદાહરણમાં જોયું હતું કે ડી તે વ્યંજન હોવાથી આર્ટિકલ એ લાગ્યો અને ડોગ તે સમૂહ દર્શાવે છે. હવે ડોગનો ફરીથી ઉલ્લેખ કર્યો છે એટલા માટે અહીં આર્ટિકલ the લાગશે. તો ધનો ઉપયોગ આ રીતે થાય છે તે યાદ રાખજો. જો નામનો ઉપયોગ ફરીથી ઉલ્લેખ કરવામાં આવે તો આર્ટિકલ the લાગે. અહીં એ અથવા એન ના લાગે કારણ કે પહેલાં ડોગનો ઉલ્લેખ થઈ ચૂક્યો હતો. છઠ્ઠું ઉદાહરણ જોઈએ તો The sun is rising. હવે અહીં સન એટલે કે સૂર્ય, તે એક ચોક્કસ છે. હું સન કહીશ એટલે તમે સમજી જશો કે સૂર્યની વાત કરવામાં આવે છે. એક જ સૂર્ય છે, એક કરતાં વધારે નથી. એટલે આર્ટિકલ એ અથવા એન ન લાગે, પણ સનની આગળ હંમેશા આર્ટિકલ the લાગે. હવે સાતમું ઉદાહરણ જોઈએ તો We visited the Ganga. હવે અહીં ગંગા નદી દર્શાવે છે. જો તમને યાદ હોય તો આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે નદીઓ, પર્વતમાળાઓ, દ્વીપ સમૂહો, આ બધાની આગળ આર્ટિકલ હંમેશા ધ લાગે. હવે ગંગા તે નદી છે એટલા માટે તેની આગળ આર્ટિકલ the લાગ્યો. તે એકમાત્ર નદી છે એટલા માટે. આઠમું ઉદાહરણ જોઈએ તો Sachin is the best cricketer. હવે અહીં સૌથી ચડિયાતું દર્શાવતો શબ્દ છે એટલા માટે આર્ટિકલ the લાગ્યો. બેસ્ટ એટલે કે સૌથી સારામાં સારું, અને સૌથી સારામાં સારું તે દર્શાવતું એ એવું નામ છે કે જે સૌથી ચડિયાતાપણું દર્શાવે છે, તેટલા માટે આપણે આર્ટિકલ the લગાડ્યો. ચલો હવે આપણે પ્રેક્ટિસ એક્સરસાઇઝ કરીશું. તો ચલો પ્રથમ એક્સરસાઇઝ જોઈએ. હવે આ એક્સરસાઇઝ હું અહીં ખાલી જગ્યા છોડીશ અને તમારે તમારી જાતે જ વિચારવાનું છે કે તેમાં જવાબ શું આવી શકે, અને છેલ્લે આપણે જવાબો ઉકેલીશું. તો પહેલું ઉદાહરણ મેં લખી નાખ્યું છે. બીજું ઉદાહરણ આ રીતે છે. મિસ્ટર શાહ is ખાલી જગ્યા બીઈ. હવે આ ખાલી જગ્યામાં કયો આર્ટિકલ આવે તે તમે વિચારજો અથવા તો તમારી સાથે એક કાગળ રાખીને તેમાં લખતા રહી શકો છો.
ત્રીજું ઉદાહરણ એવું કહે છે કે ખાલી જગ્યા એલિફન્ટ is ખાલી જગ્યા. ત્રીજું ઉદાહરણ એવું કહે છે કે એલિફન્ટ is ખાલી જગ્યા એનિમલ. હવે ચોથું ઉદાહરણ એમ કહે છે ગોલ્ડ is ખાલી જગ્યા પ્રીશિયસ મેટલ. પાંચમું ઉદાહરણ જોઈએ તો વી લીવ ઇન ખાલી જગ્યા યર 2013. ખાલી જગ્યામાં કયો આર્ટિકલ આવે તે જ માત્ર તમારે વિચારવાનું છે. That is ખાલી જગ્યા મૂન. ચલો, હવે આપણે આનો ઉકેલ ફટાફટ શોધી લઈએ. તો પ્રથમમાં આવશે એ, કારણ કે જી તે વ્યંજન છે, એટલે આર્ટિકલ એ અથવા એન માંથી એ આવશે. તેવી જ રીતે બીજામાં એ આવશે, જે આપણે બીકોમનું ઉદાહરણ જોયું હતું તે જ રીતે. ત્રીજામાં આવશે આર્ટિકલ એન, કારણ કે ઈ તે સ્વર છે. તેવી જ રીતે એનિમલનો એ પણ સ્વર હોવાથી આર્ટિકલ એન આવશે. ચોથામાં આર્ટિકલ આવશે એ, કારણ કે પ્રિશિયસમાં પી તે વ્યંજન છે. જો તે સ્વર હોત તો એન આવત, પણ તે વ્યંજન હોવાથી એ આવશે. પાંચમુંમાં આવશે ધ અને છઠ્ઠામાં પણ આર્ટિકલ આવશે ધ, કારણ કે તે નક્કી વસ્તુ છે, મૂન. તો મિત્રો, આશા રાખું છું કે તમને આવા સાથે બધું સમજાઈ ગયું હશે.